અને અહીંયા દોસ્તો, જે માતાજીને માનતા રાખેલા હોય કે જેને મોગલમાંની ખોડિયારમાંની જે મૂર્તિ છે પહેલાંના સમયમાં.
સો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો ફરી વખત એક નવા વિડીયોની અંદર ઘણા સમય પછી તમારું સ્વાગત છે. અને દોસ્તો, આજ હાલ છે ભગુડા અને ચૈત્ર મહિનાનો દોસ્તો આજે પહેલો દિવસ છે અને મા મોંગલના સાનિધ્યમાં મંગળવાર પણ છે અને પહેલું નોરતું પણ છે. તો આજે મા મોંગલના દર્શન કરવાના છે અને થોડાક સમય પછી મા મોંગલનો 28મો પાટોત્સવ આવે છે, તો તેની વિશે પણ થોડુંક જાણશું અને મા મોંગલના દર્શન કરીએ. તો આગળ વિડીયોમાં જઈ અને જોઈએ.
જય મા મોગલ. હાલો મા મોગલના દર્શન કરવા.
તો હાલો બધા જઈએ અને દર્શન કરીએ માતાજીના. અને ઘણા સમય પછી અમે બધા આવ્યા છીએ ભગુડા, તો જોઈએ કે કેવો બદલાવ આવી ગયો છે થોડોક તો, અને આગળ જઈને દર્શન કરીએ આપણે.
તો ફાઇનલી દોસ્તો, અત્યારે આપણે માં મોગલમાના સાનિધ્યમાં પહોંચી ગયા છીએ અને બદલામાં તો દોસ્તો અહીંયા ઘણું બધું નવું થઈ ગયું છે, કેમ કે આપણે ઘણા સમય પછી માં મોગલમાના સાનિધ્યમાં આવ્યા છીએ. અને દોસ્તો, આ પાછળ જોઈ શકો છો કે અહીંયા ઘણી બધી દુકાનો પણ થઈ ગઈ છે, જેમ કે કટલેરીના સ્ટોલ છે, પછી માં મોગલમાની સુંદરી શ્રીફળના પણ સ્ટોલ છે હોય, અને અહીંયા ઠંડા પીણાના પણ વગેરે વગેરે બધા સ્ટોલ છે. તો બહુ ઝાઝી સંખ્યામાં અહીંયા દુકાનો પણ બની ગઈ છે અને સરસ મજાનું વાહન પાર્કિંગ પણ બહુ જોરદાર છે. અને હવે આપણે ચાલો જઈએ માં મોગલમાના દર્શન કરીને અંદર જઈને માં મોગલના દર્શન કરીને બધી જગ્યા નિહાળીએ કે શું શું બદલાવ છે.
શું કહેવાય કે જો આ છે જગ્યા જે મા મંગલના સાનિધ્યમાં આવી, તો અત્યારનું પાર્કિંગ છે અને આ બધી જ નવી દુકાન બની છે, કેમ કે ઘણા સમય પહેલાં આ કાંઈ હતું નહીં. આ બધી દુકાન આ બાજુ બની ગઈ છે અને આ બાજુ તે જો આખો શેડ બની ગયો છે, આ બાજુ ઠેઠ અહીંયા સુધી આ શેડ બની ગયો છે અને આ વચ્ચે છે પાર્કિંગની જગ્યા અને બે બાજુ મૂકે છે આ વાહન અને સામે માથે ખોડિયારમાં બિરાજમાન છે. તો હવે જઈએ આગળ અને દર્શન કરીએ મા મંગલના. તો શું કહેવાય કે હજી તો અત્યારે તો 6, 6:30નો સમય છે, એટલે ઠંડુ વાતાવરણ છે, એટલે બહુ મજા આવે. અને અમે બધા આવ્યા હતા ફ્રેન્ડ લોકો દર્શન કરવાથી, તો આપણે જઈએ ને દર્શન કરીએ આપણે.
તો જય માં મોગલ મિત્રો. તો ચાલો હવે આપણે આગળ જઈએ અને માં મોગલના દર્શન કરીએ. અત્યારે થોડુંક ઓછું પબ્લિક છે, તો હું તમને પબ્લિક છે એ બતાવું. ને આ બધું બધા સ્ટોલ છે ને આ બધું પબ્લિક બધું. તો અમે લોકો અત્યારે જઈએ છીએ દર્શન કરવા. તો જો આ બધું બધા લોકો છે તે સેલ્ફી લે છે. સરસ મજાની અહીંયા માં લખેલું છે, તો જોરદાર અહીંથી તમને જોવા મળશે. અને બધા લોકો છે અત્યારે અહીંયા સેલ્ફી લે છે.
તો હવે અત્યારે આપણે અંદર જવાનું છે અને દર્શન કરવાના છે.
માં મોગલનું જો આવી રીતનું કંઈક અહીંથી ગેટ છે. કેમ કે આગલા વિડીયો આપણે ઘણા બધા બનાવ્યા છે, આગળ તમને જોવાય મળી રહે. કેમ કે ગયા વર્ષના આપણે છે જૂના વિડીયો, ન જોઈએ તો નીચે આપણે શું કહેવાય કે વિડીયોમાં જઈને ચેક કરી લેજો. તો અંદરથી આવી રીતનું કંઈક માતાજીનું સ્થાનિધ્ય છે અને ભાવિ ભક્તો અત્યારે આવે છે દર્શન કરવા, ઘણા બધા લોકો. અને ટૂંક સમયની અંદર માતાજીની આરતી પણ શરૂ થવાની હશે. તો અહીંથી દર્શન કરવાના મેન દ્વાર છે, તો બધા દર્શન કરે છે, આતુભાઈ ને અમારા અજયભાઈ ને બધા. તો અહીં આવી રીતનું કંઈક દર્શન કરી પછી ઉપર માતાજીના મંદિરે જવાનું છે, પણ અંદર આપણે શૂટ કરવાની મનાઈ છે, તો આપણે દર્શન આવેલી જ કરી લેવું. તમે નિહાળી શકો છો કે આજે માં મોગલનો મંગળવાર છે અને ભાઈ ભક્તો પણ કેટલી ટ્રાફિક છે. આપણને અંદર શેઠ અંદર શૂટ કરવાની તો મનાય છે, એટલે આપણે અહીંથી જ દર્શન કરી લેવું. તો જય માં મોગલ. અને હવે જઈએ આપણે. અને કંઈક નવી જગ્યા છે ને કંઈક નવી મૂર્તિ છે.
તો અહીંયા દોસ્તો જોઈ શકો છો, સરસ મજાની આમાં મોગલમાં અને આમાં ખોડિયારમાંની મૂર્તિ છે સરસ મજાની. તો અહીંયા પણ ઘણા બધા ભાવિ ભક્તો છે માતાજીના દર્શન કરતા હોય છે. અને અહીંયા જોઈ શકો છો કે સેલ્ફી શૂટ પણ શરૂ છે અને સરસ મજાને માં મોગલમાં ખોડિયારમાં દર્શન કરે છે. તો અજયભાઈ પણ અહીંયા દર્શન કરીને આવતા રહેશે, વિજયભાઈ પણ આવી ગયા છે દર્શન કરી અને આપણા હિતેશભાઈ દર્શન કરવા ગયેલા છે. તો શું કહેશો અજયભાઈ?
અને મિત્રો, ઘણો બદલાવ થઈ ગયો છે. અમે ઘણા ટાઈમ પહેલાં આવ્યા હતા ત્યારે આવું કાંઈ હતું નહીં, પણ ઘણા બદલાવ થઈ ગયો ને આ એક બાજુ આ બધું ચા પાણી પણ બહુ સારી એવી વ્યવસ્થા થઈ ગઈ છે ને પેલી બાજુ જમવાનું પણ બહુ સારું એવું થઈ ગયું છે ને બહુ સરસ મજાની જગ્યા છે. તો તમે લોકો પણ ક્યારેક દર્શન કરવા આવો અહીંયા ને સરસ મજાનો અનુભવ અહીંયા થાય છે. તો જય મા મોગલ.
દોસ્તો, બદલાવમાં તો જેમ કે અહીંયા જે આમાં મોગલમાંની અને ખોડિયારમાંની જે મૂર્તિ છે પહેલાંના સમયમાં હતી નહીં, હમણાં ટૂંક સમયમાં જે બધી અહીંયા માતાજીની મૂર્તિ બેસાડેલી છે. અને બીજું બદલાવમાં તો જે અહીંયા જે પાર્કિંગ છે તેની બંને સાઈડે બહુ સરસ મજાના દુકાનના સ્ટોલ બની ગયા છે, તે પણ બહુ સારી વ્યવસ્થા છે ને આ બધી જગ્યા છે, આપ જોઈ શકો છો. બહુ સરસ મજાની જગ્યા છે એમાં મોગલમાંની. અહીંયા પેલી બાજુ રસોડું છે, પણ અત્યારે શું કહેવાય કે આરતી થઈ જાય પછી અહીંયા હરિહર શરૂ થાય છે અત્યારે સાંજના સમયે ને ખૂબ મજા આવે છે. એના માના સાનિધ્યમાં આવો એટલે તમારા મનનો જે બોજ હોય તે પણ સાવ હળવો થઈ જાય છે ને ફ્રી માઇન્ડ થઈ જાય, એટલે મજા આવે છે. ઘણા બધા ભાવિક ભક્તો આપ જોઈ શકો છો કે અહીંયા બેઠા છે.
અને વિડીયો જો અમારી ચેનલમાં જો પહેલી વાર હોય તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો ને, કેમ કે તમારા માટે અમે આવા નવા નવા કન્ટેન્ટ લાવતા રહીએ. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. હજી પણ અહીંયા ઘણો માહોલ છે તે આપણે જોવાનો છે. અને અહીંયા દોસ્તો જે માતાજીને માનતા રાખેલા હોય કે જેને ત્યાં પારણું ન બંધાતું હોય, જેને ત્યાં દીકરો ન હોય તો મા મોગલમાં જેને દીકરો આપે તેને અહીંયા બાધા રાખેલો છે, તેની સુબીઓ પણ અહીંયા લગાવવામાં આવેલ છે. આપ જોઈ શકો છો બહુ ઝાઝી સંખ્યામાં અહીંયા સુબીઓ છે.
તો મિત્રો આપણે અત્યારે અહીંયા શું કહેવાય કે દર્શન કરીને પછી અહીંયા આપણે સાંડલો કરી લઈએ. આ બધું જો બધા સાંડલો કરે છે, તો બધા સાંડલો લોકો અહીંયા કરે છે. તો સરસ મજાની અહીંયા સુવિધા છે, અરીસો પણ છે. ને આપણે જો સાંડલો કરી લઈએ.
મારે બાકી છે.
તો ભાઈને કરી ગયો, હાલો સાંડલો.
ઊભો કરતા જય મા મંગલ.
તો આપણે થોડી વારમાં આરતી શરૂ થવાની છે, તો આપણે આરતી લઈને પછી ઘરે જવાનું છે, કેમ કે થોડી વારમાં આરતી શરૂ થશે, તો આપણે ઘડીક વાર રાહ જોઈએ.
અને ઘણા સમય પછી આપણે ભગુડા પણ આવ્યા છીએ, તો માને આરતી લેવાનો સમય છે તો આરતી પણ લઈ લઈ, કેમ કે આગલા વિડીયોમાં આપણે આરતી પણ લીધેલી છે અને ઘણા આપણે મા મંગલના સાનિધ્યના વિડીયો પણ બનાવેલા છે. અને ટૂંક જ સમયની અંદર જે મા મંગલનો 28મો પાટોત્સવ આવે છે તો તેના વિશે પણ આપણે વિડીયો એન્ડ થાય છે ને પછી હું તમને કહે કે કેટલા દિવસની વાત છે જે પાટોત્સવની બહુ જોરદાર પ્રોગ્રામ થતો હોય છે, તો એની વિશે પણ આપણે થોડું કહેવું કાંઈ છે ભાઈ?
હા, તો વિડીયોમાં રહેજો. તો ચાલો હવે ડાયરેક્ટ આપણે આરતી થાય પછી મળીએ.
હા.
જય મા મોંગલ. તો જો આપણે મા મોંગલના દર્શન કર્યા અને અહીંની જગ્યા કેવી હતી આપણે પણ બધું વિડીયોની અંદર નિહાળ્યું છે. અને આરતી હજી હાલ શરૂ છે અને આગળ આપણે આરતી પણ થોડીક ઘણી લીધી છે. તો આગળ જે મા મોંગલનો 28મો જે પાટોત્સવ છે થવા જઈ રહ્યો છે તે પાંચમા મહિનામાં છે. તો અહીંયા તમને અમારા વિડીયોની અંદર તમને બેનર બતાવી રહ્યું છે, તો તેની અંદર જે ટોટલ માહિતી છે, અહીંયા કઈ કલાકાર આવવાના છે અને કઈ તારીખે છે, તો બધું જ તમને બે ત્રણ બેનરમાં જોવા મળશે, તો તમે જોઈ લેજો. અને જો અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આગળના જે પાટોત્સવ છે તેના વિડીયો અમારી યુટ્યુબ ચેનલમાં મળી રહેશે. અને આગળ જે પાટોત્સવ થવાનો છે તેની પૂર્વ તૈયારીનો જે મા મોંગલનો જે પાટોત્સવ થઈ રહ્યો છે તેના પણ આપણે આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં આવશે, તો તમે જોવાનું ભૂલશો નહીં. તો આજના માટે બસ એટલું. તો મળશું ફરી એક નવા વિડીયો સાથે. જય મા મોંગલ.